જે સ્ત્રી ઘરના આ વીસ કામ કરે છે તેનું ઘર ધંધો ભરાઈ જાય છે ધાર્મિક ગ્રંથોમાં ઘરની સ્ત્રીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક ખાસ ઉપાયો અને નિયમો અપનાવવાથી તમામ મહિલાઓ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે આ ઉપાયો અને નિયમોનું પાલન કરવાથી મહિલાઓ તેમજ ઘરના તમામ સભ્યોના જીવનમાં સકારાત્મકતા આવે છે ચાલો જાણીએ કે એવા કયા ઉપાયો અને નિયમો છે જેનું દરેક સ્ત્રીઓએ પાલન કરવું જોઈએ એ જાણીએ તે પહેલા આ વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો એક સ્ત્રી

ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે બે સ્ત્રીઓએ દરરોજ સવારે અને સાંજે તુલસીની પૂજા કરવી જોઈએ અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે જ્યારે રાત્રે ઘરના પ્રવેશ દ્વાર પર સરસમના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ તે સુખ અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપે છે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે ત્રણ વાસ્તુ નિયમો અનુસાર ઘરની મહિલાઓએ ઉમરા પર બેસીને શ્રૃંગાર ન કરવો જોઈએ ભોજન કે વાતચીત ઉમરા પર બેસીને કરવી જોઈએ નહીં આ સાથે ઉમરા પર વ્યવહાર ન કરવો જોઈએ આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે મહિલાઓની આ આદત ઘરમાં બરબાદીનું કારણ બને છે તેથી ઉમરા પર આ કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે ચાર જો કોઈ સ્ત્રી જાતે જ ઘરમાં કચરા પોતા કરે છે તો આ કામ હંમેશા સૂર્ય આથમે તે પહેલા કરવું જોઈએ સૂર્ય આથમી જાય પછી ઘરની સફાઈ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે સૂર્યોદય પછી વાળમાં કાંસકો ફેરવવાથી વાસ્તુ દોષ થાય છે સાંજે વાળમાં કાંસકો ફેરવવાનું ટાળો આના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે પાંચ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વારને સ્વચ્છ રાખો કારણ કે ઘરનું મુખ્ય પ્રવેશ દ્વાર ગ્રુમુખ માનવામાં આવે છે તેથી પરિવારની સમૃદ્ધિ માટે ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર મોટો રાખવાનો રિવાજ રહ્યો છે આ માટે ઘરની મહિલાઓએ મુખ્ય દ્વાર પર કલશ સ્વસ્તિક કે શ્રીફળ રાખવું જોઈએ તેનાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે છ રસોડાને હંમેશા સાફ રાખો સમયે રસોડામાં એઠા વાસણ ન રાખો અને રસોડામાં ગંદકી પણ ન રાખો આવું કરવાથી માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી નારાજ થાય છે આવી સ્થિતિમાં દેવી લક્ષ્મી ક્યારેય ઘરમાં વાસ કરતા નથી રસોઈ બનાવતા પહેલા અને બનાવી લો પછી ચૂલાને સારી રીતે સાફ કરો સાત સનાતન ધર્મ અનુસાર મહિલાઓએ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ઘર અને મંદિરની સફાઈ કરવી જોઈએ ત્યારબાદ સ્નાન કરીને તુલસીને જળ ચઢાવવું જોઈએ તેની સાથે ઘરના મંદિર અને આંગણામાં દરરોજ ચંદન અગરબત્તી અને દીવા પ્રગટાવવા જોઈએ આ સિવાય શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્ત્રીએ દરરોજ ઘરના મંદિરમાં શ્રી સુક્તનો પાઠ કરવો જોઈએ તેની સાથે જ દરરોજ દેવી લક્ષ્મીના શ્રીયંત્રનું તિલક લગાવીને તેને પ્રણામ કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે આઠ વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન બનાવતા પહેલા રસોડાની સફાઈ અવશ્યકરો અને ઘરની મહિલાઓએ અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ તેમજ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરી દો આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે વાસ્તુ વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ પગ મારીને ઘરનો દરવાજો ન ખોલવો જોઈએ આવું કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થતો નથી ઘરમાં હંમેશા આર્થિક સંકટ રહે છે જો કોઈ પણ મહિલા આવી ભૂલ કરતી હોય તો તેણે તરત જ આ ટેવ છોડી દેવી જોઈએ દસ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉંબરા પર કચરો ન હોવો જોઈએ તેથી મહિલાઓએ રોજ સવારે ઘરના ઉંબરા પર પાણીનો છંટકાવ કરવો જોઈએ જેથી બહારથી દૂષિત ઉર્જા ઘરની અંદર ન જાય આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને ઘરમાં આર્થિક લાભ વધે છે અગિયાર રાત્રે સૂતા પહેલાં બેડરૂમમાં એક પેપરમાં થોડું સિંધવ અથવા કાળું મીઠું રાખો બીજા દિવસે સવારે શાંતિથી તેને ઘરની બહાર ફેંકી દો તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે તેમજ ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનું આગમન થશે આ ઉપાય તમે અઠવાડિયામાં એકવાર કરી શકો છો બાર કપૂર સળગાવો વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ રાત્રે સૂતા પહેલા કપૂર સળગાવીને આખા ઘરમાં ફેરવો તેનાથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા ફેલાય છે અને પરિવારમાં મતભેદો પણ ઓછા થાય છે બેડરૂમમાં કપૂર સળગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને મધુરતા જળવાઈ રહે છે નકારાત્મક શક્તિઓને તમારા ઘરમાં આવવાથી રોકવા માટે સકારાત્મક ઉર્જા મળે છે કારણ કે આ દિશામાં મંદિર રાખવાથી ભગવાનની કૃપા હંમેશા તમારા ઘરમાં રહે છે ચૌદ ઘરની સફાઈ કર્યા પછી સ્ત્રીએ તરત જ સ્નાન કરવું જોઈએ મોડેથી સ્નાન કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે સ્નાન કર્યા પછી મહિલાઓએ ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ અને પ્રસાદ ચઢાવવો જોઈએ જો તમે દેવી લક્ષ્મીને પ્રસાદ ચઢાવતા પહેલા કંઈક ખાઓ છો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે પંદર વાસ્તુ અનુસાર અગ્નિકોર શુક્ર ગ્રહનું નિવાસ માનવામાં આવે છે અને શુક્ર ગ્રહ સ્ત્રીઓ સાથે સંબંધિત છે આવી સ્થિતિમાં ઘર બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો અગ્નિ ખૂણા ખુલ્લો હોવો જોઈએ સોળ રસોઈ બનાવતી વખતે હંમેશા હકારાત્મક રહો ભગવાન અને પોતાના પરિવાર માટે ભોજન બનાવતી વખતે વ્યક્તિમાં સારી લાગણી હોવી જોઈએ તેમજ ખરાબ બોલવાથી ખોરાકમાં નકારાત્મકતા ભરાઈ જશે આવા ખોરાકનું સેવન કરવાથી બીમારી અને દુઃખ આવે છે માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે જો ઘરમાં ઝઘડો થાય રાંધતી વખતે મનમાં ગુસ્સો આવે કે ખરાબ વિચારો આવે તો પરિવારની સંપત્તિનો નાશ થવા લાગે છે સત્તર વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની મહિલાઓએ રોજ સવારે ઘરની સફાઈ કરવી જોઈએ પછી સ્વયં સ્નાન કરી લો આ પછી ઘરના મુખ્ય દ્વાર રંગોળી બનાવો આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે તેમજ ઘરની બહારના ભાગને કેસરી પીળા અને લીલા રંગમાં રંગવો જોઈએ જે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે અઢાર જ્યારે પણ તમે ભોજન રાંધો ત્યારે તે પહેલા સ્નાન કરો આ પછી જ રસોડામાં પ્રવેશ કરો રસોડું એ ઘરમાં ખૂબ જ સ્થાન છે ખોરાક રાંધતી વખતે સંપૂર્ણ શુદ્ધતા જાળવવી મહત્વપૂર્ણ છે સ્નાન કર્યા વિના ભોજન રાંધવું એ અન્ન અને અગ્નિ દેવનું અપમાન છે અને આવા ઘરમાં ગરીબી પ્રવર્તે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર